તો કેમ છો મિત્રો, મજામાં? તો આજે અમે પહોંચી ગયા છે કદમગીરી અને મારો ભાઈ પણ સાથે છે. તો ચાલો આગળ તરફ. તો કેમ છો મિત્રો? તો અહીંના તમે વ્યૂ જોઈ શકો છો. વ્યૂ તમારે એક નંબર આવજો અહીંયા. તો તમે અહીંનું લોકેશન જોઈ શકો છો, કેવું સરસ મજાનું છે. તમે પણ એકવાર આવો કદમગીરી. તો ફાઇનલી આપણે પૂગી જશે કમલાઈમાના ડુંગરે. તો અહીંયા આપણે ગાડી મૂકી છે અને આપણે તો રીલ શૂટ કરીએ તો રીલ શૂટ કરી લીધી છે. તો ચાલો જઈએ આપણે મંદિર તરફ. તો કેમ છો મિત્રો, લોકેશન કેમ છે? અહીંયા આવે છે અત્યારે વરસાદ કોક કોક ચાલુ થઈ ગયા છે. જો વરસાદ આવશે તો આગળ ઓલા વિડીયો નહીં બનાવીએ. આપણે જવાનું છે અહીંયા માથે. તો અત્યારે વરસાદ રહી ચૂક્યો છે, સાટા બંધ થઈ ગયા છે. પાછો વિડીયો ચાલુ કર્યો છે. તો તમે ઉપરથી લોકેશન જોઈ શકો છો.
શેત્રુંજી છે.
આ જો સામે શેત્રુંજી નદી છે. ઉપરથી તમને પૂરેપૂરી નદીનો બધો તમને વ્યૂ દેખાવશું. તો અહીં તમે બંને મિત્રો કરીએ છીએ ચડાઈ ને ગાડી છે નવી ને ધીમે ધીમે ચલાવશું તો પણ. ને ચાલો મળીએ ઉપર. રસ્તો બહુ ખરાબ છે.
એટલે આમ રેડી છે, પણ હું તો આમ ચડાઈ વાળા
હા, રોડ એક નંબર છે પણ આમ ચડાય ને એસા હતા. અહીંયા વરસાદના કારણે આ બધું ખબરેલું લાગે થોડું થોડું. આ તમે જોવો છો મિત્ર, ક્યાં અહીંયા ફોર વ્હીલ ચડાવી માથે. ફાઇનલી ઉપર પહોંચવા આવી ગયા છીએ. ફાઇનલી અમે ઉપર પહોંચી ગયા છીએ. સામે છે મંદિર અને અહીંયા અમે ગાડી પાર્કિંગ કરી છે. સામે તમને દેખાય શેત્રુંજી ડેમ ને પાલિતાણા પણ તમને દેખાઈ શકે. અહીંયા તમે લોકેશન તો જોવો એક ફેરી, કાંઈ ન ઘટે. ગાડી નીચે પાર્કિંગમાં મૂકી ને જઈએ છીએ મંદિર તરફ. ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા છીએ. હા, પહોંચી ગયા આપણે કમલામાં. અહીંયા ચાલો તમને ઉપર મંદિર દર્શન કરાવું. તો જઈએ છીએ મંદિર તરફ ને સીડીઓ ચડીએ છીએ અમે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઉપર. આ છે મંદિર. અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે તમને બહારથી દર્શન કરાવું છું. કરી દેજો, અંદર વિડીયો શૂટિંગની મનાઈ છે. તો મિત્રો, આ કમળામાં આપણે એક એવી જગ્યા છે, આખા ગુજરાતમાં પહેલી વખત અહીંયા હોલી પ્રગટે છે. પ્રથમ ગુજરાતમાં આખા સૌ પ્રથમ પહેલી વાર અહીંયા કમળામાં હોલી હોલી પ્રગટે છે, પછી ગામડે ગામડે પકડવામાં આવે છે.
સૌ પ્રથમ હોળી પ્રગટે છે ને પછી હમ આ મેન પ્રાગટ્ય સ્થાન છે.
તમે દર્શન.
જોઈ શકો. અત્યારે ત્યાં કઈ પબ્લિક નથી, પણ એ પ્રાગટ્ય હોય ને ત્યારે આખું આ ભરેલું હોય.
તો ચાલો મિત્રો, નીચે છે એક માતંગ ગુફા, તમને અંદર દર્શન કરાવું. સીડી બહુ હાર્ડ છે, તો તમે પણ કદમગીરી આવો તો અહીંયા દર્શન કરી લેજો.
અંદર ગુફા.
તો ફાઇનલી અમે દર્શન કરી ચૂક્યા છીએ, તો જઈએ બહાર. તો મિત્રો, આ છે કદમગીરી જવા માટેની જૂની સીડી. પહેલાં લોકો અહીંથી ચાલીને જતા છે, પાછળ બાય રોડ પણ બની ગયો છે. અને તમે ટુ વ્હીલ કે ગમે વાહન લઈને આવી શકો છો. તો આ જૂની સીડીએ હું અને મારા ભાઈ બધા રીલ શૂટ કરવા ગયા, ત્યાં પણ આવી જશે, એ પણ તમે જોઈ લેજો. તો મિત્રો, હવે જઈએ છીએ નીચે, કેમ કે હવે લાગી છે ભૂખ. અને ભાઈબંધો નાસ્તો બતાવી રહ્યો હતો તમને. અને મિત્રો, તમને એક વાત કહેતા ભૂલાઈ ગઈ છે, અહીંયા પણ જો સામે એક ભોજનશાળા પણ છે. મિત્રો, ચાલો જઈએ આપણે ભોજનશાળા તરફ. તો મિત્રો, અહીંયા ભાઈ ભક્તો આવે છે, તેના માટે જમવાનું પણ રાખેલું છે. જો તમે બધા પ્રસાદ લઈ શકે છે. ભાત છે, દાળ છે, શાક છે, લાપસી છે. તો ચાલો જઈએ છીએ ઘર તરફ અને પહેલા કરીએ છીએ નાસ્તો નીચે નીચે.
તો ફાઇનલી ભાઈ મેર કલ્પેશભાઈ મળ્યા છે, ખાસ આનંદ થયો. અને એમ કહેવાય કે કાઠિયાવાડનું સાપુતારા એટલે આપણું કદમગીરી ભાઈ. આ જગ્યાએ તમે આવશો ને એટલે ફેમિલી સાથે આવશો, નાસ્તો લાવશો. આમ તો અહીંયા પ્રસાદીને એવું ચાલુ જ હોય, પણ ખાસ કરીને જો તમે સાપુતારા ન જવું હોય ને અહીંયા તમે આવશો એટલે ફિલિંગ તમને એવી જ આવશે. તો ખાસ કરીને વિઝિટ કરજો અને ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ વ્લોગ ઉતારવાને ભાઈ બહુ કઠિન વસ્તુ છે. તો ભાઈને સપોર્ટ કરજો ને વિડીયો શેર કરજો. શું કેવું તમારું?
સરસ છે, જે ભાઈ કીધું એ ભાઈની પણ ચેનલ છે, તેને પણ સબસ્ક્રાઈબ, લાઈક ને બધું કરતા રહેજો તમે.
તો ભાઈ આનંદ આવે એવું છે ખરું, વિઝિટ કરજો અને આનંદ કરો. નાની એવી જિંદગી મળી છે તો ખૂબ આનંદ કરો અને હળી મળીને રહ્યો.
તો હું ફોટો શૂટ કરતો હતો, આ ભેરુએ જો બધો નાસ્તો તોડી નાખ્યો.
તમે એક જરા ફોટા પાડો પછી અમારે ખાવું ને ભૂખ લાગી અહીંયા. હાલો સોડા પીવા, હાલો સોડા પીવા, નાસ્તો કરવા.
તો ચાલો નાસ્તો કરવા. તો ચાલો ફાઇનલી નાસ્તો કરવા.
સોડા ને વેફર ને એવું બબલા ને એવું લેવા છે, તો કરી લઈ નાસ્તો.
ફાઇનલી મિત્રો, અમારો વિડીયો પૂરો થઈ ગયો છે અને સારો લાગે તો લાઈક, શેર અને કમેન્ટ કરતા રહેજો.